જિલ્લાના શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ અંતર્ગત જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાની અધ્યક્ષતામાં મીટિંગનું આયોજન. વડોદરાની નવી કલેક્ટર કચેરી ખાતે આગામી શહેર જિલ્લામાં શાળા શિક્ષણ પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ અંતર્ગત જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા સહિત ડીડીઓ મમતા હિરપરા, શહેર police commissioner doctor Narasimha Kumar, joint police commissioner doctor Leena Patil, જિલ્લા police SP Sandeepsinh, Vadodara railway SP Saroj Kumari, જિલ્લા પોલીસના ડીવાયએસપી રોહન આનંદ, વડોદરા જિલ્લા શિક્ષણ કચેરીનો ડીઈઓ મહેશ પાંડે સહિત શહેર જિલ્લાના પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહી ચર્ચા. આગામી તારીખ 26, 27 અને 28ના રોજ શહેર જિલ્લામાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ સંદર્ભ વ્યવસ્થાને લઈ ચર્ચા વિચારણા કરવામાં આવી. આ સંદર્ભે વડોદરા જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા વધુ માહિતી આપતા જણાવ્યું હતું.
કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ માટે 2002થી સતત આપણે આ પ્રકારની કવાયત કરીએ છીએ. એના સંદર્ભે જ આજે બેઠક યોજવામાં આવેલી હતી. આ વર્ષનો કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ છે એમની અંદર પણ દર વર્ષની જેમ અધિકારીઓ મોટી સંખ્યામાં ભાગીદાર થશે. વડોદરા જિલ્લાની અંદર 139 રૂટની અંદર 1200થી વધારે શાળામાં આંગણવાડી કેન્દ્ર, બાલવાટિકા, ધોરણ 1, 9, 11 અને આગળના તબક્કે જે શાળાઓમાં પ્રવેશ લેવાના છે એ બાળકો લગભગ 51,000થી વધારે બાળકો આપણા જિલ્લામાં પ્રવેશ પામવાના છે. આના માટે આપણે વિશેષ જે વ્યવસ્થાઓ કરવાની છે, રૂટનું આયોજન, એ તમામ વ્યવસ્થાઓ કરવામાં આવેલી છે. આ વર્ષે જે શાળા પ્રવેશોત્સવના અગત્યના મુદ્દાઓ છે એમની અંદર આપણે વિશેષ ફોકસ માધ્યમિક શાળામાં નામાંકન વધે એ દિશાનો પ્રયત્ન કરવાનો છે. પ્રાથમિક શાળાની અંદર નામાંકન ખૂબ સારી રીતે થઈ રહ્યું છે અને પ્રાથમિક અને ઉચ્ચતર પ્રાથમિકની અંદર સામાન્ય રીતે બાળકોનું રિટેન્શન પણ સારું છે, પણ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની અંદર પણ નામાંકન અને રિટેન્શન વધારે સારી રીતે થાય એ દિશાનો પ્રયત્ન આપણે કરવાના છે. આ ઉપરાંત આપણે શાળા વ્યવસ્થાપન સમિતિને નવેસરથી બનાવવાની છે, જે માટે આપણે જે નવી શિક્ષણ નીતિ છે એ અંતર્ગત આપણે વિશેષ કવાયત કરીને તમામ શાળાઓની અંદર નવી શાળા વ્યવસ્થાપન સમિતિ બને, એમનું માળખું પણ ત્યાંથી નિર્ધારિત કરવામાં આવ્યું છે અને એ માળખા મુજબ આપણે દરેક ગામની અંદર સમિતિ બને એ માટે પણ વ્યવસ્થા કરવાના છીએ. અને જિલ્લાની અંદર પણ શાળા પ્રવેશોત્સવ માટેની જે તમામ આનુષંગિક તૈયારીઓ છે આપણે કરી છે. આગામી 26, 27 અને 28 આ 3 દિવસ આપણો શાળા પ્રવેશોત્સવ જઈ રહ્યો છે.